નમસ્કાર, સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ જોઈશું આજના મુખ્ય સમાચાર.
ભરૂચ સહિત રાજ્યની તમામ પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરીઓમાં હવે ડ્રાઇવિંગ ટેસ્ટ પદ્ધતિ આધુનિક બની. તબક્કાવાર જૂના સિસ્ટમને બદલીને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એઆઈ આધારિત વિડીયો અને એનાલિટિક ટેકનોલોજી પર આધારિત સ્માર્ટ ટ્રેક શરૂ કરવાની કામગીરી તેજ ગતિએ. ભરૂચ આરટીઓમાં સ્માર્ટ ટ્રેકનું કામ લગભગ પૂર્ણતાની નજીક પહોંચી ગયું. અંકલેશ્વરમાં શિયાળાની ઋતુની સાથે યાયાવર વિદેશી પક્ષીઓની ઉડાઉડથી જીવંત આકાશ. અંકલેશ્વરના તળાવો અને નર્મદા કાંઠો તેમના માટે અનુકૂળ આશ્રય બની ગયા. અંકલેશ્વર પાસેના હાઈવે ઉપર મોપેડ ટ્રક અકસ્માતમાં યુવાનનું મોત. રોંગ સાઈડ પર આવતી મોપેડ ટ્રક સાથે અથડાઈ, એક ગંભીર રીતે ઈજાગ્રસ્ત.
ભરૂચ સહિત રાજ્યની તમામ પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરીઓમાં હવે ડ્રાઇવિંગ ટેસ્ટ પદ્ધતિ આધુનિક બની રહી છે. તબક્કાવાર જૂની સિસ્ટમને બદલીને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એઆઈ આધારિત વિડીયો એનાલિટિક ટેકનોલોજી પર આધારિત સ્માર્ટ ટ્રેક શરૂ કરવાની કામગીરી તેજ ગતિએ ચાલી રહી છે. ભરૂચ આરટીઓમાં આ સ્માર્ટ ટ્રેકનું કામ લગભગ પૂર્ણતાની નજીક પહોંચી ગયું છે.
આ નવનિર્મિત ટ્રેક પર પ્રથમ સિવિલ કામગીરી પૂર્ણ કરાઈ હતી. ત્યારબાદ અઢાર જેટલા એઆઈ આધારિત સીસીટીવી કેમેરા, સિગ્નલ લાઇટો અને ટ્રેકની શરૂઆત થતાં અંતે ડિસ્પ્લે સ્થાપિત કરાયા છે. સમગ્ર એઆઈ સિસ્ટમનું સંચાલન કરવા માટે વિશિષ્ટ કંટ્રોલ રૂમ પણ તૈયાર કરવામાં આવી રહ્યો છે. હાલ જૂની પદ્ધતિ મુજબ સ્પીકર દ્વારા સૂચના આપી અને કારમાં સેન્સર લગાવી ટેસ્ટ લેવાય છે, પરંતુ નવા ટ્રેક પર આ સેન્સર પૂર્ણ રીતે દૂર થશે. અરજદારને ફક્ત સિગ્નલ લાઇટ મુજબ ટેસ્ટ આપવાના રહેશે. નાનામાં નાની ભૂલ પણ એઆઈ પકડી લેશે, એટલે સાચી ડ્રાઇવિંગ આવડત ધરાવતા જ અરજદાર પાસ થઈ શકશે. એઆઈ આધારિત ટ્રેક પર અરજદારે જ્યારે આખરી સ્ટેજ પૂરું કરીને કાર રિવર્સ કરે છે, ત્યારે બહાર નીકળતા સામે જ મુકાયેલા ડિસ્પ્લે પર તરત પરિણામ દેખાશે કે તે પાસ છે કે નાપાસ, જેથી અરજદારને આરટીઓ ઓફિસમાં પૂછપરછ કરવાની જરૂર નહીં રહે. આ અંગે એઆરટીઓ અધિકારી મિતેશ બંગાલે જણાવ્યું હતું કે આરટીઓમાં સિવિલ વર્ક બાદ ટ્રેક પર તમામ એઆઈ કેમેરા, સિગ્નલ લાઇટો અને ડિસ્પ્લે લગાવી દેવામાં આવ્યા છે. મોટાભાગનું કામ પૂરું છે અને હવે ઓડિટ બાદ પંદર દિવસ બાદના સમયમાં એઆઈ આધારિત ટેસ્ટિંગ શરૂ થવાની શક્યતાઓ છે. આ કાર ડ્રાઇવિંગ ટેસ્ટમાં કુલ ચાર સ્ટેજ મર્યાદા સાથે પૂર્ણ કરવા ફરજિયાત છે, જેમાં રિવર્સ પાર્કિંગ નેવું સેકન્ડમાં, સ્લોપ ચઢાણ એકસો એંસી સેકન્ડમાં, પાંચસો ચાલીસ સેકન્ડ એટલે કે નવ મિનિટ મળે છે. હવે એઆઈ આ ચારેય સ્ટેજનું અવલોકન કરી અરજદારને પાસ કે નાપાસ જાહેર કરશે.
ગુજરાત સરકાર દ્વારા હાલમાં જે પણ આપણે ડ્રાઇવિંગ ટેસ્ટ લેવામાં આવે છે તે તમામ હવે એઆઈ બેઝ ટેસ્ટ ટ્રેક ઉપર લેવામાં આવશે. તે અંતર્ગત ભરૂચ કચેરી ખાતે હાલમાં સિવિલ વર્ક ટેસ્ટ ટ્રેકનું સંપૂર્ણ થયેલ છે અને કેમેરા પણ લાગી ગયા છે તથા તેની સાથે સિગ્નલ પણ લગાવવામાં આવેલ છે. આ ટેસ્ટ ટ્રેકમાં કોઈ પણ માનવીય હસ્તક્ષેપ સિવાય અરજદાર ટેસ્ટ આપી શકશે.
અંકલેશ્વર ઉદ્યોગનગરીમાં આ દિવસોમાં એક અનોખા દ્રશ્ય જોવા મળી રહ્યા છે. આ શિયાળાની ઋતુ સાથે વિદેશી યાયાવર પક્ષીઓની ઉડાઉડથી અંકલેશ્વરનું આકાશ જીવંત બન્યું છે. દર વર્ષે શિયાળાની શરૂઆતમાં હજારો કિલોમીટર દૂરથી સાઇબિરીયા અને ઉત્તર એશિયાથી પક્ષીઓ ગુજરાતના વિવિધ જળાશયો તરફ ઉડીને આવે છે. અંકલેશ્વર, ભરૂચના તળાવો અને નર્મદા કાંઠો તેમના માટે અનુકૂળ આશ્રય બની ગયા છે. પરંતુ પર્યાવરણ પ્રેમીઓ ચેતવણી આપી રહ્યા છે કે સીગલ્સને ગાંઠિયા ખવડાવવા તેમના માટે જોખમી છે, કારણ કે તેનું પાચન તંત્ર નુકસાન પામે છે. અંકલેશ્વરમાં છેલ્લા કેટલાક વર્ષોથી રોઝી સ્ટર્લિંગ કહેવાતા વૈયા પક્ષીઓના મોટા ઝુંડ જોવા મળતા થયા છે. આ પક્ષીઓ જેટલા સુંદર છે તેટલા જ ક્યારેક સ્થાનિક પક્ષીઓના માળા કબજે કરી લે છે, જે પર્યાવરણ માટે પડકારરૂપ બની શકે છે. વિદેશી પક્ષીઓના આગમનથી ભરૂચ અંકલેશ્વરનું આકાશ તો રંગીન બની ગયું જ છે, પરંતુ સાથે સાથે પર્યાવરણની સંવેદનશીલતાને જાળવવી પણ એટલી જ જરૂરી બની રહે છે.
દર શિયાળાની ઋતુ દરમિયાન ખાસ કરીને સાઇબેરિયા, રશિયા, તુર્કિસ્તાન તેમજ યુરોપિયન કન્ટ્રીમાંથી મોટે ભાગના વિદેશી પક્ષીઓ ખાસ કરીને ગુજરાતમાં હજારો કિલોમીટરનું ટ્રાવેલિંગ કરીને અહીંયા આવતા હોય છે. અંકલેશ્વર જીઆઈડીસીનું જે તળાવ છે, ત્યાર પછી તમે જુઓ કે ગોલ્ડન બ્રિજનું નર્મદા નદીનો કાંઠો છે, ત્યાં વહેલી સવારે ખૂબ જ મોટી સંખ્યામાં વિદેશી પક્ષીઓ જેવા કે યાયાવર છે, સિંગલ છે, રોજી સ્ટાર્લિંગ છે જેવી જાતિના પક્ષીઓ અને એટલા સુંદર ને સુંદર પક્ષીઓનું આગમન થાય છે. અને તેઓ ખાસ કરીને આ શિયાળાની ઋતુ દરમિયાન ઓછી ઓછા ઠંડા પ્રદેશોની અંદર ટ્રાવેલિંગ કરતા હોય છે. અને આપણું ભરૂચ જિલ્લાનું જે માહોલ છે એ જોતાં એવું આપણે પક્ષી વિશેષજ્ઞો પણ કહી રહ્યા છે કે અહીંનું જે વાતાવરણ છે તે આ યુરોપિયન પક્ષીઓને ખૂબ જ માફક આવે છે. અને બીજું કે અહીંયા પક્ષીઓનું વિચ્છેદ કરવાની કોઈ પ્રવૃત્તિઓ પણ નથી થતી, એટલે આ વિદેશી પક્ષીઓ ખાસ કરીને અહીંયા ટ્રાવેલિંગ કરીને આવે છે. મારે તો ખાસ કરીને એવી અપીલ કરવાની કે જે અહીંની શાળાના શાળાના સંચાલકો છે તેઓ લોકોએ પણ બાળકોને અભ્યાસ, પક્ષી જગતનું અભ્યાસ માટે પણ આવા પ્રવાસો પણ ગોઠવવા જોઈએ.
ભરૂચ જિલ્લાના નિવાસી અધિક કલેક્ટર એન આર ધાંધલની રાજ્ય સરકાર દ્વારા બદલી થતા ગતરોજ કલેક્ટર કચેરી ભરૂચ ખાતે વિદાય સમારંભ યોજાયો હતો. આ પ્રસંગે કલેક્ટર ગૌરાંગ મકવાણાએ એન આર ધાંધલના જિલ્લામાં આપેલા યોગદાનની પ્રશંસા કરી અને તેમની નવી નિમણૂક માટે શુભકામનાઓ પાઠવી હતી.
સમારંભમાં જિલ્લાના પ્રાંત અધિકારીઓ, નાયબ કલેક્ટરો, મામલતદારો અને જિલ્લા સેવા સદનના અધિકારી કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સૌએ તેમને સ્મરણીય અને સન્માનસભર વિદાય આપી હતી. ભરૂચ જિલ્લામાં ત્રણ વર્ષના સેવાકાળ દરમિયાન તેઓએ નોંધપાત્ર કામગીરી કરી હતી. એન આર ધાંધલની તારીખ સત્તર આઠ બે હજાર બાવીસના રોજ ભરૂચ જિલ્લાના નિવાસી અધિક કલેક્ટર તરીકે નિયુક્તિ કરવામાં આવી હતી. દરમિયાન જિલ્લામાં વિવિધ વહીવટી જવાબદારીઓ સફળતાપૂર્વક નિભાવતા તેમણે અનેક વિકાસ કાર્યોને પ્રોત્સાહિત કર્યા હતા.
હોદ્દાની રૂએ બોડાના મુખ્ય કારોબારી અધિકારી તરીકેની ફરજ બજાવતા તેમણે ભરૂચ શહેર માટે અનેક મહત્વપૂર્ણ વિકાસ કાર્યોનું સુચારુ આયોજન અને અમલીકરણ કર્યું હતું, જેને કારણે શહેરને ગુણાત્મક વિકાસની દિશામાં આગળ વધવામાં મદદ મળી હતી. એન આર ધાંધલ તારીખ નવ બાર બે હજાર પચીસના રોજ ભરૂચ જિલ્લામાંથી વિદાય લઈ ગાંધીનગર ખાતે શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગના રાજ્યમંત્રી શ્રીમતી દર્શનાબેન વાઘેલાના કાર્યાલયમાં અંગત સચિવ તરીકે નવી જવાબદારી સંભાળશે. જિલ્લા વહીવટીતંત્ર, અધિકારીઓ અને કર્મચારીઓએ તેમને નવી ભૂમિકામાં સફળતા પ્રાપ્તિ માટે શુભકામનાઓ પાઠવી હતી.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચાર, તો જોતા રહો city news.
Tibetan refugee Lhasa market, જૂના અને જાણીતા, ફરીવાર ભરૂચમાં આવી ગયું છે ટિબેટિયન રેફ્યુજી લાસા માર્કેટ. આ વખતે સ્થળ બદલાયું છે. સ્થળ રિલેક્સ સિનેમાના કમ્પાઉન્ડમાં, નગરપાલિકા સામે, સ્ટેશન રોડ, ભરૂચ. અમારે ત્યાં જેન્ટ્સ માટે half by jacket, full by jacket, sweater તેમજ જેકેટ પણ ઉપલબ્ધ. લેડીઝ માટે અવનવી ડિઝાઇનમાં sweater, jacket, half by sweater, long sweater અને હા, લેડીઝ માટે ખાસ નવી વેરાયટી પોન્ચો અને અલગ અલગ ગરમ વુલન શાલ. લેડીઝ અને જેન્ટ્સ માટે હાથ અને પગના મોજા, વુલન કેપ, મંકી કેપ, કાન ટોપી, ફેન્સી કેપ અને નાના બાળકો માટે સ્વેટર જેકેટ, બેબી સૂટ, ગરમ ટોપી, હાથ પગના મોજા તેમજ ઘણી બધી અવનવી વેરાયટીઓ ઉપલબ્ધ. આ ઉપરાંત વિવિધ વેરાયટીઓમાં jeans pant, cotton pant, night track, T shirt, shirt પણ હાજર છે. તો રાહ શેની જુઓ છો? આજે જ પધારો. ઠંડીથી ગભરાવાની જરૂર નથી. આવી ગયું છે ટિબેટિયન રેફ્યુજી લાસા માર્કેટ. પાર્કિંગની સુવિધા ઉપલબ્ધ. સીસીટીવી કેમેરાથી સજ્જ. સ્થળ રિલેક્સ સિનેમાના કમ્પાઉન્ડમાં, નગરપાલિકા સામે, સ્ટેશન રોડ, ભરૂચ.
અંકલેશ્વર પાસેના નેશનલ હાઈવે પર મોપેડ અને ટ્રક વચ્ચે સર્જાયેલા અકસ્માતમાં મોપેડ સવારનું મોત નીપજ્યું હતું, જ્યારે એકને ઈજાઓ પહોંચતા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો હતો. અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે પર અંસાર માર્કેટ પાસે બપોરના અરસામાં એક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. પ્રાથમિક માહિતી મુજબ રોંગ સાઈડ પરથી આવી રહેલ મોપેડ ટ્રક સાથે અથડાતા મોપેડ સવાર યુવાનનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. સદર અકસ્માતમાં મોપેડ પર સવાર અન્ય એક વ્યક્તિને ગંભીર ઇજાઓ થઈ હતી. તેઓને તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતના પગલે નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર વાહનોની લાંબી કતારો લાગી ગઈ હતી અને ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો. ઘટનાની જાણ થતાં પોલીસ તાત્કાલિક સ્થળ પર પહોંચી ગઈ હતી અને ટ્રાફિક નિયંત્રિત કર્યો હતો. પોલીસે અકસ્માત અંગે વધુ તપાસ હાથ ધરી છે. ભરૂચના મક્તમપુર સ્થિત જ્ઞાન સાધન આશ્રમ ભરૂચ નર્મદા રાષ્ટ્રીય અંધજન મંડળ દ્વારા તારીખ અઢારથી ચોવીસ ડિસેમ્બર સુધી પ્રજ્ઞાચક્ષુ કથાકાર દ્વારા શિવ મહાપુરાણ કથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેની માહિતી આપવા પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. રાષ્ટ્રીય અંધજન મંડળ ભરૂચ નર્મદા જિલ્લા શાખા દ્વારા તારીખ અઢારથી ચોવીસ ડિસેમ્બર સુધી શિવ મહાપુરાણ કથાનું આયોજન કરાયું છે. આ અંગેની માહિતી આપવા આજરોજ પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. ભરૂચના મક્તમપુર રોડ ઓમકારેશ્વર મંદિરની બાજુમાં અંધજન કાર્યાલય જ્ઞાન સાધન આશ્રમ મેદાનમાં બપોરે ત્રણથી છ કલાક દરમિયાન કથા યોજાશે. દેશ વિદેશમાં ચારસોથી પણ વધુ કથાઓ કરનાર સોલા ભાગવત વિદ્યાપીઠમાં શાસ્ત્રીની પદવી પ્રાપ્ત સોમનાથ યુનિવર્સિટીમાંથી ગોપી ગીત શ્રીમદ ભાગવત પર પીએચડી થયેલા વિદ્વાન યુવા પ્રજ્ઞાચક્ષુ ડોક્ટર કૃણાલભાઈ શાસ્ત્રીજી વ્યાસપીઠ ઉપરથી કથાનું રસપાન કરાવશે. આ પ્રેસ કોન્ફરન્સમાં અંધજન મંડળના પ્રમુખ ખુમાનસિંહ વાસિયા, માનદ મંત્રી પ્રદીપ પટેલ, ફંડ રેઝિંગ કમિટીના ચેરમેન કૌશિક પંડ્યા, નરેશ ઠક્કર, સુરેશ આહિર, ગોપાલ શાહ, કનુ પરમાર સહિતના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચ અને નર્મદા જિલ્લાના પ્રજ્ઞાચક્ષુ માટે શિક્ષણ તાલીમ આપવા માટે કોઈપણ સંસ્થા ન હોવાથી સંસ્થા હવે પોતાની સેવાઓ વિસ્તારવા અને સ્થાનિક કક્ષાએ શિક્ષણ અને તાલીમની ખોટને દૂર કરવા, અંધકારમાં પ્રકાશની જ્યોત પ્રગટાવવાના આશયથી પોતાનું મકાન બાંધવા અને કાયમી પ્રવૃત્તિ કરવા સંકલ્પ લઈ આગળ વધી રહ્યા છે. આવી જ એક કડી રૂપે સંસ્થા દ્વારા શિવ મહાપુરાણ કથાનું સુંદર આયોજન કરાયું છે.
જ્ઞાન સાધન આશ્રમ મક્તમપુર ખાતેના પવિત્ર સ્થળે શિવ પુરાણની મહાકથાનું આયોજન ભરૂચ જિલ્લા અંધજન મંડળ દ્વારા કરવામાં આવ્યું છે અને જે કથાકાર જે છે એ શ્રી કૃણાલભાઈ શાસ્ત્રી, કે જેઓ ગયા વર્ષે ભાગવત કથા કરી છે, તો આ વર્ષે શિવપુરાણની કથા અહીંયા કરવામાં આવે છે. તો શિવપુરાણ કથાનો ટાઈમ છે સાંજે બપોર પછી ત્રણ વાગ્યાથી લઈને છ વાગ્યા સુધીનો સમય છે. ભાવિક ભક્તો, આ અંધભાઈ જે છે પોતે જન્મથી બ્લાઇન્ડ હોવા છતાં જે શિવપુરાણની કથાનો લાભો લેવા માટે બધા લાભ લે, આ આના માટેનું ખાસ અમારી વિનંતી છે. આ શાસ્ત્રી એવા છે કે જેઓ ભાગવત કથા કરે છે, રામાયણની કથા કરે છે, દેવી ભાગવત કરે છે અને શિવપુરાણનું પણ આ કથા એમના દ્વારા થાય છે. આ એક વિશિષ્ટ કથાકારને માણવા, સમજવા, જોવા અને સાંભળવા, શ્રવણપાન કરવા પધારો એવી અમારી નમ્ર વિનંતી છે.
ભરૂચના સ્ટેશન રોડ પર આવેલ રોટરી હોલ ખાતે કેન્સર અવેરનેસ અને ફ્રી ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
Rotary Club of Bharuch, Rotary Community Corps અને જયાબેન મોદી કેન્સર સેન્ટરના સંયુક્ત ઉપક્રમે ભરૂચના સ્ટેશન રોડ પર આવેલ રોટરી હોલ ખાતે કેન્સર અવેરનેસ અને ફ્રી ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અંકલેશ્વરની જયાબેન મોદી હોસ્પિટલના કેન્સર સેન્ટરના તબીબોની ટીમે સેવા આપી હતી. આ કેમ્પમાં સ્તન કેન્સર સ્ક્રીનિંગ, મોઢાના કેન્સરની તપાસ તેમજ સર્વાઇકલ કેન્સર સ્ક્રીનિંગ અને કાઉન્સેલિંગ કરવામાં આવ્યું હતું. સદર કાર્યક્રમમાં રોટરી ક્લબ ઓફ ભરૂચના પ્રોજેક્ટ ચેરમેન ડોક્ટર હર્ષાબેન મોદી, પ્રોજેક્ટ ડાયરેક્ટર બીનાબેન શાહ તેમજ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
આજે અમે rotary club of Bharuch, R C C Bharuch અને જયાબેન મોદી હોસ્પિટલ અંકલેશ્વર અ, સંયુક્ત ક્રમે એક cancer awareness and free cancer checkup camp અહીંયા રોટરી ક્લબ ઓફ ભરૂચમાં આયોજિત કર્યું છે. અ, જયાબેન મોદી તરફથી ડૉક્ટર પંચાલ એ બધું ઇનિશિયેટિવ લેશે ને આરસીસી તરફથી જાનવીબેન દર્શન અને રોટરી ક્લબ ભરૂચ તરફથી હું ભાવેશ હરિયાની આ બધ- આખા કેમ્પનું સંચાલન કરીએ છીએ. આ કેમ્પનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે જે કેન્સર બહુ જ સ્પીડીલી આપણા જનરેશનમાં ફેલાઈ રહ્યું છે, એનું વહેલી તકે અમે નિદાન કરી શકીએ ને પ્રિકોશન્સ કે કેવી રીતે અમે બતાવી શકીએ કે આ કેવી રીતે પ્રિવેન્ટ થઈ શકે છે, એ માટે એ માર્ગદર્શન સેમિનાર મેં રાખ્યું છે. આશા કરું છું કે ભરૂચની જનતાને આ સેમિનારનો ખૂબ ખૂબ ફાયદો મળશે. ધન્યવાદ.
વાલિયા નેત્રંગ માર્ગ ઉપર ઇકો કાર ચાલક પૂરપાટ ઝડપે પસાર થઈ રહ્યો હતો. તે દરમિયાન ચાલકનો સ્ટીયરિંગ ઉપર કાબુ નહીં રહેતા કાર જીઈબી કોલોનીની બાજુમાં આવેલ તળાવમાં ખાબકી હતી. આ અકસ્માતમાં કાર ચાલકનો આબાદ બચાવ થયો હતો. વાલિયા નેત્રંગ માર્ગ ઉપર ઇકો કાર ચાલક પૂરપાટ ઝડપે પસાર થઈ રહ્યો હતો. તે દરમિયાન ચાલકનો સ્ટીયરિંગ પર કાબુ નહીં રહેતા વાલિયા નજીક જીઈબી કોલોનીની બાજુમાં આવેલ તળાવમાં ઇકો કાર ખાબકી હતી. જો કે ઇકો કાર ખાબકી હતી તે સ્થળે પાણી નહીં હોવાથી ચાલક સહિતના લોકોનો આબાદ બચાવ થયો હતો. આ અંગેની જાણ થતાં સ્થાનિકો દોડી આવ્યા હતા અને કારમાં સવાર લોકોને બહાર કાઢ્યા હતા. સદર બનાવમાં કોઈ જાનહાનિ થઈ ન હતી. અંકલેશ્વર તાલુકા પોલીસ મથકમાં છેતરપિંડીના ગુનામાં છેલ્લા એક વર્ષથી ફરાર આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અંકલેશ્વર રૂરલ પોલીસનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન તાલુકા પોલીસ મથકના છેતરપિંડી સહિતના ગુનામાં સંડોવાયેલા નાસતા ફરતા વોન્ટેડ સગ્રામ હીરાભાઈ વાઘાભાઈ માલકિયા સુરેન્દ્રનગરથી સુરત જતા આરોપીને પોલીસે બાતમીના આધારે વાલિયા ચોકડી પાસે વોચ ગોઠવી હતી અને તેને આવતા જ પોલીસે તેને ઝડપી પાડ્યો હતો અને વધુ તપાસ હાથ ધરી છે. ઝઘડિયાથી વાલિયાના મુખ્ય માર્ગ બિસ્માર બનતા રાજ્ય સરકાર દ્વારા નવીનીકરણની મંજૂરી મળતા આજરોજ માર્ગ નવીનીકરણનું ધારાસભ્ય રીતેશ વસાવાના હસ્તે ખાતમુહૂર્ત કરાયું હતું. ઝઘડિયાથી વાલિયાના મુખ્ય માર્ગ ઉપર ચોવીસ કલાક વાહનોની અવરજવર રહેતી હોય છે. ખાસ કરીને ઝઘડિયા જીઆઈડીસીના કારણે નાના મોટા અને ભારે વાહનોની અવરજવર રહે છે, ત્યારે આ માર્ગ બિસ્માર હાલતમાં હતો, જેની રજૂઆત ધારાસભ્ય રીતેશ વસાવા દ્વારા રાજ્ય સરકારમાં કરવામાં આવી હતી. રાજ્ય સરકાર દ્વારા જેના નવીનીકરણ માટેની મંજૂરી આપવામાં આવતા આજરોજ ઝઘડિયા ખાતે ધારાસભ્ય રીતેશ વસાવાના હસ્તે આ મુખ્ય માર્ગનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ ભરૂચે નબીપુરના માજ ગામે ગાંજાની ગેરકાયદેસર ખેતી ઝડપી પાડી છે. પોલીસે કુલ રૂપિયા અગિયાર પોઈન્ટ વીસ લાખના મુદ્દામાલ સાથે એક આરોપીની ધરપકડ કરી છે.
ભરૂચ જિલ્લામાં ચાલી રહેલા નો ડ્રગ્સ ઇન ભરૂચ અભિયાનને વધુ ગતિ મળી છે. ભરૂચ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે નબીપુર નજીક આવેલ માજ ગામની રહેણાંક મિલકતમાં ગેરકાયદે ગાંજાની ખેતી ઝડપવામાં સફળતા મેળવી છે. એસઓજી ટીમને મળેલી બાતમીના આધારે કરવામાં આવેલી કાર્યવાહી દરમિયાન માજ ગામના જૂના ભીલવાડામાં રહેતા મકાનના વાડામાં ઉગાડવામાં આવેલ બાવીસ પોઈન્ટ ચારસો કિલો જેટલા ગાંજાના છોડ મળી આવ્યા હતા. પોલીસે કુલ રૂપિયા અગિયાર પોઈન્ટ વીસ લાખનો મુદ્દામાલ કબજે કરી ગેરકાયદેસર ગાંજાની ખેતીના આરોપી જીવન વસાવાની ધરપકડ કરી છે. તેની સામે નબીપુર પોલીસ મથકે એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
મોટા મિયા માંગરોળની મોસાળી પ્રાથમિક શાળા ખાતે આનંદ મેળો યોજાયો હતો. વિદેશથી પધારેલ આમંત્રિત મહેમાન તેમજ સરપંચ અને નાયબ મામલતદાર ઉપસ્થિત રહ્યા હતા.
સુરત જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ સંચાલિત મોસાલી ઉચ્ચતર પ્રાથમિક શાળા ખાતે આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉદ્ઘાટનમાં આ શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થી અને વિદેશથી પધારેલ ઇમરાન મોહમ્મદ પાંચભાયા દ્વારા કરવામાં આવેલ. તેઓ સાથે ગામના સરપંચ સવિતાબેન વસાવા, ચંદ્રવદનભાઈ અરુણભાઈ પરમાર, અયુબભાઈ ભુવા, નાયબ મામલતદાર પંકજભાઈ ચૌધરી, પાયલબેન કંથારિયા, લિયાકત અલી જીના, આસિફ પાંચભાયા, પરેશભાઈ એસએમસી સભ્યો, ગ્રામજનો, વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત મહાનુભાવો દ્વારા રિબિન કાપીને આનંદ મેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ આનંદ મેળામાં આલુપુરી, પાણીપુરી, કેક, શરબત, પકોડા, પાસ્તા, મંચુરિયન, ગુલાબજાંબુ વગેરે જેવા પંચાવન જેટલા ખાણીપીણીના સ્ટોલ મૂકવામાં આવ્યા હતા. આ આનંદ મેળાને સફળ બનાવવા માટે આચાર્ય વાસંતીબેન વસાવા, સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષણ સંઘના ઉપપ્રમુખ ઇમરાનભાઈ પઠાણ, પુષ્પાબેન પટેલ, લલિતાબેન ગામિત, કવિતાબેન, જીરુબેન, આશીષભાઈ, તેજલભાઈ, જયદીપભાઈ દ્વારા ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આનંદ મેળામાં બાળકોએ જાતે સ્ટોલ બનાવી વસ્તુઓ વેચી હતી, જેથી બાળકોને ખૂબ જ મજા પડી હતી.
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર.
ભરૂચ સહિત રાજ્યની તમામ પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરીઓમાં હવે ડ્રાઇવિંગ ટેસ્ટ પદ્ધતિ આધુનિક બની. તબક્કાવાર જૂના સિસ્ટમને બદલીને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એઆઈ આધારિત વિડીયો અને એનાલિટિક ટેકનોલોજી પર આધારિત સ્માર્ટ ટ્રેક શરૂ કરવાની કામગીરી તેજ ગતિએ. ભરૂચ આરટીઓમાં સ્માર્ટ ટ્રેકનું કામ લગભગ પૂર્ણતાની નજીક પહોંચી ગયું. અંકલેશ્વરમાં શિયાળાની ઋતુની સાથે યાયાવર વિદેશી પક્ષીઓની ઉડાઉડથી જીવંત આકાશ. અંકલેશ્વરના તળાવો અને નર્મદા કાંઠો તેમના માટે અનુકૂળ આશ્રય બની ગયા. અંકલેશ્વર પાસેના હાઈવે ઉપર મોપેડ ટ્રક અકસ્માતમાં યુવાનનું મોત. રોંગ સાઈડ પર આવતી મોપેડ ટ્રક સાથે અથડાઈ, એક ગંભીર રીતે ઈજાગ્રસ્ત.
તો આ હતા આજના ctnews. આવતીકાલે ફરી મળીશું નવા સમાચાર સાથે. નમસ્કાર.